હેમાંશી છે ને અમારે જોઈએ અંદર પડી જાય, કુંડી અંદર પડવાની તૈયારી છે. પાણી આવવાનું છે હમણાં. એ કે હું ઠેકડો મારો પડી જાય કે તમે કોલગેટ કાઢી દો, પડી જા. ચાલો આપણે મેગી જો એમ ઓરા રાખે એમ. હાલો મેગી ખાવા મિત્રો, મસ્ત થોડો રસો રાખ્યો છે, મજા આવે રસો ખાવાની, પીવાની મજા આવે મિત્રો. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. થોડુંક લેટ ઉઠવાનું છે મિત્રો, કેમ કે ગઈકાલે વરસાદ આવ્યો હતો અને પાણી હારી મને ખંભા દુખતા બહુ દુખે છે, એ એક્સરસાઇઝ કરવી પડશે. મેં એક દીકરો અમારે જો આવ્યું એ રોવા એરું બિચારા, ગરમીમાં લાઇટ વહી ગઈ છે, શું કરશું દીકા, કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે.
ગરમી થઈ.
અને ભાઈ માથે ચડી ગયો છે. આ છે અમારું કામ. જો આ કાગળ દેખાય છે ને, વરસાદના કારણે બકરાને ભીનું થઈ ગયું બધું, એટલે કાગળ નાખવાનું છે. મમ્મી વાસણ એવું ધોવે છે. તો અમારે હેમાંશુ દીકા કાંઈ તમારે બોલવું છે વ્લોગમાં? ઓય બા, એટલું બોલવાનું. તો હાલો કાંઈ કા છે ને નાખી દઈએ પ્લાસ્ટિક. સાફ સફાઈ કરવા વાળી બાઈ આવી છે, જોતું હોય તો ભાડું 200 રૂપિયા એક દીના.
200 નહીં, 3 લાખ.
તો 3 લાખ તો કોઈ ન રાખે ભાઈ, તો કોઈ ન રાખે એમ. 3 લાખ રૂપિયા કોઈ આપે તો ભગવાન
ભગવાન રાખે, બાથરૂમ સાફ કરવામાં રાખે.
સમજો, બે દીના 6 લાખ રૂપિયા થાય રાખ્યા હતા એમ. તો બધો કચરો કાઢી નાખ્યો.
2 દીના 600 રૂપિયા તો એમનું ગટર સાફ કરવામાં હાલે એમ છે.
અરે અરે નો બોલવાનું બોલે મિત્રો અત્યારે. હાલો સાફ સફાઈ કર્યા પછી કાગળ નાખી દે. કાંઈ એમનું લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શું કરો,
સરપ્રાઈઝ કરો,
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હાલો રિયો બ્લોગમાં એમ ગરમી કેવી એમ, ગરમી તો એમ લાંચો માથે ટકો પલળી ગયો તો મિત્રો.
ચોકાનેથી વાળ છે એ મીરા.
તો ચડાવી દીધું કાગળ પ્લાસ્ટિક મસ્ત આ રીતના બાંધ્યું છે. પાણી ધંધા નહીં પડે બધી બાજુ, તો મસ્ત આમ ઢાળ રાખ્યો છે એટલે પાણી બધું આ બધું આવશે. ભાઈ ડબલાને એવું ઘા કરે છે તેને બધા દવાના વાડી દવા છાંટતા હોય ને બધા કપા માટે બધા એની દવા છે. તો હાલો પાછા તલારા નાખી દઈએ. હાલો પાછું તૈયાર કરી નાખ્યા તે એવું મારે ઢાંકી દઈએ. મિત્રો હાલો તમને દેખાડીએ કેવું થયું છે. તો છે ને મસ્ત આવું મૂક્યું છે, બધું કર્યું છે અમે. અને આમાં મારી દીકરો કાંઈ રહેતું નથી, લાઇટ છે નહીં, ગુરુવાર કાપ હોય અમારે, વીવી જાય લાઇટ, ક્યાંક ન હોય ને ક્યારેક હોય એવું બધું હોય. જો મસ્ત અત્યારે નખાઈ દીધું. અને જો આ દવા જો ડબલા તમે જો વાડીની દવા આ બધી. શું કરતો એમ, શું કરતો હતો?
એ તો મને ખબર છે એવું કરતી હતી. રોટલું બનાવતી તો મહેકને રાખતી હતી ગાંડું. હે એમનો રોટલો બતાડો તો.
એમનો રોટલો.
વાહ વાહ, એવું લે બોલવાનું હતું. યે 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 દીકો રોટલી એમાં શું છે રહેતો હતો, ઘડી કરતી હતી દીકાને શીખવાડતા હતા. ઘરે કરે છે એમના ઘરે, ખબર છે તમને. તો મિત્રો હાલો ખાવા માટે મસ્ત બપોરા કરી લઈએ. આપણે પાઘડી બાંધી શું લેવા ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવા. મસ્ત રીલ ઉતારી કાંઈ એમનું અમારે શૂટિંગ કરી દેતું. હે ચાલો, આ કેનું શાક છે આપણા મમ્મી? ગુવાનું શાક છે, અમળવાળું છે, ડુંગળી છે. હાલો ખાવા. આમાં લાઈટ અત્યારે આવી છે આખો દી બપોરે. ઉઈ ગયો ઉઈ.
ટકા ફૂટી જાય.
એવું છે. મેં દીકો માણસ હૂતો છે તો હાલો ખાવા છે. હાથમાં થોડો પ્રોબ્લેમ છે, હાલ છે, એડજસ્ટ કરી લેજો પ્લીઝ, I request you. હે
હાલો મિત્રો ખાવા.
હાલો ખાવા.
હાલો દોસ્તો ખાવા.
આ એ થાકી ગયા. આ લીલી આમ કેમો રાખો હું બોલે.
લીલી. હાલો દોસ્તો જમવા ગયા.
38 ડિગ્રી તાપમાન થઈ ગયું.
38 ડિગ્રી તાપમાન છે. હાલો ખાઈ લઈએ.
37.4 ડિગ્રી હોય છે.
તો તો બોલી છે ઊભા ઊભા. ખાવા ખાવા. પપ્પા ને મમ્મી, પપ્પા અને મમ્મી થાય છે. અહીં કૃપાલીને પપ્પા એ ખાય છો. બપોરા કરી લઈએ. હાલો મસ્ત ખાઈ નવરા થઈ ગયા. તો પપ્પા તો ડ્યુટીમાં જવાનું હોય ને તો મોબાઈલ આવીને ભૂલી ગયા તો એટલે અત્યારે જે બળદને નીંદ નાખતા છે વાડી, તો ફટાફટ વાય થોડું હાલો ગાડી લઈને વાડી પૂગી જાય ફાય કા કરશે ને વ્યાજ હશે તો પછી કે ફોનનું ખમાર્યું એ ભૂલી ગયા. ફટાફટ હું જાઉં વાડીએ જઈએ, મોબાઈલ લેતા આવી ના થશે. વાડી પૂગી ગયા. આ ભાભીને મોબાઈલ લઈને પપ્પા વેલા.
તો ધાંડો પાછો જાય.
હાલો હું પાતો હાલો હું બળદ નહીં નાખી દઉં.
ના નથી.
ભાભીનો પપ્પાએ ભાભીનો મોબાઈલ લીધો, આ પપ્પાનો મોબાઈલ જતો ખાટલામાં જ પીડ્યા રહ્યા હતા. હાલો બળદને પાઈ દઈએ. વરસાદ આવી જશે કે નક્કી નહીં આજ કાંઈ વાતાવરણ. હાલ જો મસ્ત પાણી પીવા અમારે બળદિયો મસ્ત જો નીણ નાખી દીધી છે. બળદ મસ્ત ખાતો રહે. તને પૂરા નાખ્યા છે, કઈ ઉપાધિ નહીં આખો દિવસ. ચાલો આપણે પણ ઘર તરફ ભાગીએ. હાલો તો મિત્રો હાલો ઘરે ભાભીનો મોબાઈલ લઈને ભાગી ગયેલા. ઉતાવળમાં ડ્યુટી છે, ભજાવવું પડે મિત્રો. કેવો લાગુ કોમેન્ટ કરો મને, સરસ લાગો ને? હાલો તો મિત્રો હાલો વાગી ગયા છે 5 અને આપણે કડાકડની ભૂખ લાગી છે એટલે આપણે જવું છે ગામમાં. મેગી બેગી લેવી એમનું હાલ ખાવી છે ને. આમાં મહેક દીકરો તો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તા મેગી મેગી ખાવી?
ના કઈ કરવા.
હાથનું શું થઈ ગયું, હું કરતો જ નથી.
લાવમાં ડાગલા શરૂ થઈ.
બે દી ત્યાં ડાગલા.
પણ યાદ આવી.
તો તમે શું જોતા? એ શું જોતા?
સિરિયલ.
કી સિરિયલ?
ઓલા ખબર વો રહેને વાલી મહેલો કી.
એમાં શું આવે?
એક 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 છે ને બાઈ હોય ને, બાઈ એમ ઘર મરી ગયો હોય.
જોવાનું.
પછી
પછી બાઈ નો છોકરો ડોક્ટર બન્યો.
પછી
પછી એની દેરાણીના છોકરાનો બર્થડે હોય.
પછી
પછી નથી ખબર.
પછી
એમ કહી દીધું.
બસ એટલું જ આવે.
આગળ આગળ આવતું રહે, જોતું રહેવાનું.
પછી 8 વાગ્યા પાટિયાલા બેગ છે.
આ ભાઈ આપણે સિરિયલનો રસ નહીં, આપણે ઇન્સ્ટાગ્રામ ફેસબુક બ્લોગ બનાવવાનો રસ.
મને બહુ રસ ગયા. Reel reel.
Reel. હાલો ગામમાં જતા આવીએ, હટાણું કરતા આવીએ અને બધું લેતા આવીએ.
ડાગલા શું હાલે જો ખાવું હોય તો આવી.
કાધી ક્યાં હટાણું
હટાણું. હટાણું.
હટાણું.
હટાણું.
અમારે તો આની અંદર કોલગેટ પડી ગઈ છે કાંઈ ગઈકાલની વરસાદની. આ હેમંત છે ને અમારે જોઈએ અંદર પડી જાય, કુંડી અંદર પડવાની તૈયારી છે.
મામે.
પાણી આવવાનું છે હમણાં. એ કે હું ઠેકડો મારો પડી જાય કે તમે કોલગેટ કાઢી દો. પડી જા. એ પડી, એ પડી. ઓ ભાઈ, એ એમ કુંડીમાં પડી ગઈ.
આ ફરકાઈ ગઈ. ઓય બાપા, આ હું આ કોલગેટ વગડી ગઈ.
જો તમે એક દીકરા
હે
આને બોલાય, એમને બોલાય જાને. જો તમે એક દીકરા
લે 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 લે, કાઢ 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 કાઢ.
તરતેલી હો પગમાં.
વાહ, જો કાઢી કોલગેટ. આના કારણે બીજું નવી કોલગેટ છે મિત્રો, જો મેક્સ ફ્રેશ.
હા, અરા રા. અરે કે હાલ તો ઘરે.
હવે તારો અંદર બહાર નીકળી જા.
હા ના, હું નહીં.
તઈ તે હવે પાણી બગાડમાં હાલ સમજો ના મળી.
સાવણા જવાનું પાણી.
આમ હાથ રાખ, આમ ઉષા બે હાથ રાખ. આમ જો હરખું. બસ બસ, ચાલો બહાર નીકળી ચાલો. હું કેમ લું
આ નથી નીકળાતું.
ઠેકડો જેમ પડી એમ બહાર નીકળી જવાનું. જો એમ પડી ગઈ અંદર, અંદર પડી ગઈ અંદર અંદર.
મને બીક લાગી. હું તારા ફર્યા.
હે
હા, હું ના માસ વહી ગઈ નકર ના મારે
પાણી આવવાનું છે મિત્રો. તો પાણી અમારે તો આવતું નથી, પાણી ખાલી જોવાનું છે. આ તો એક ટાંકી કાલે પાણી વરસાદની ભરી હતી, પીવાનું કાંઈ છે નહીં. હમણાં પાણી આવે પછી ખબર પડે શું થાય. બહાર નીકળ હવે. બા આવ્યા તો કીધા.
કોલગેટ કાઢવા ગઈ તું ક્યાં ગઈ?
હા, નું કહ્યું મિત્રો. હાલો આપણે મસ્ત હટાણું કરી આવ્યા છે. મમ્મી શું બનાવો છો? હમણાં કીધું બધું લેવો તો ખરા. દાળ ભાત, વાહ. અને આપણે જો મેગી પણ લેવા છે.
સ્વાદિષ્ટ દાળ ભાત.
જપી યમી જપી મેગી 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 આવી જાય એમ.
ગીપી.
હે છે ને રાજસ્થાની મરચા.
અને મામા બા તમને હું કે કલુ.
કલ્લુ કે કલ્લુ, મને પ્રેમથી કલ્લુ કહે મમ્મી મારા. હેમલો નું કે ઢેંગા, હે ઢેંગા.
ઢેંગો ઢેંગો.
હા મિત્રો, ડાયરેક્ટ આપણે મેગી બનાવીને મળીએ. તો આપણે જો મેગી તૈયાર છે ને મમ્મી જોજો હમણાં વઘાર નાખે. વાહ વાહ, દાળ ભાતનો વઘાર નાખ્યો ભાઈ.
દાળ ભાત વઘાર.
અને આપણે આપણી મેગી બડ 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 થાય છે.
મેગી થાય.
મારે બે વસ્તુ કામ ચાલે, હું મેગી બનાવું, મમ્મી બનાવે દાળ ભાત.
દાળ ભાત
હાલો મેગી ખાવા તૈયાર થવાની તૈયારી છે, તો થોડી બાકી રહી. ચાલો આપણે મેગી જો એમ
ઓરા ઠામડા રાખી.
ઓરા રાખે એમ. હાલો મેગી ખાવા મિત્રો, મસ્ત થોડો રસો રાખ્યો છે, મજા આવે રસો ખાવાની, પીવાની મજા આવે મિત્રો. હાલો બધા મેગી ખાવા, પછી જે ખાવાનું બાકી છે પણ અત્યારે બ્રેકફાસ્ટ જેવું કરીએ ખાલી. હાલો ખાવા, બધા બોલે હાલો ભાભી ખાવા.
બ્રેકફાસ્ટ નહીં. હાલો ભાભી ખાવા.
પાણી એવું છે જો મેગી ખાઈ લીધી. હમણાં ઘડીક આવશે. હા હમણાં મમ્મી
ત્યાર બા આપડે કોક નાખી લેવો આવે તો ભરી લેવાય, તો પછી તાણે આ નાખવા થાય.
એ હમણાં લઈ આવશે, કાકા લઈ ગયા છે.
હા, ઓલા વિક્રમભાઈ ને લઈ ગયા.
હાલા હાલા.
આટલો આવે હમણાં વ્યૂઝ. આ
હમણાં વ્યુ જાય ઘડીક છે.
હા, બા મારે નાવાનું, મારે શેમ્પુ ચાજા
હાલો મિત્રો, ખોવાઈ ગયા, ખોવાઈ
તાર શેમ્પુ ક્યાં મિલ્યા?
ટાંકી ઉપર પડ્યા હતા.
લે, કોક લઈ ગયો હવે.
તમે આ તો બીજું કઈ ના.
આપણે શેમ્પુ ભાડે નથી, કોક લઈ ગયો. હા એ પીડા એમ આ મૂકેલા છે. હા તાર શેમ્પુ.
ના લાગે.
એ કઈ
વાહ, કે પાણી તો આવતું નથી. જો ભૂંગળી એમને હેઠી પડી છે અમારે. આવ્યું ખાલી થોડી એક ટાંકી ભરાણી એટલું આવ્યું. હે
પાણી ઉપર વિઘન પડી ગયું.
હું પાણી પર વિઘન પડી ગયું. આપણે તો કેરી અત્યારે મોડી મસ્ત. હાલો કેરી રસ બનાવી નાખીએ ફટાફટ. કાંઈ એમ મિક્સર બધું તૈયાર છે.
બરફ બરફ બરફ.
તારે બરફ ખાંડવાનો સર, ખાંડ નાખ. હાલો બ્લોગમાં બી કરી દઉં ફટાફટ. આપણે છે ને બનાવી નાખીએ કેરીનો રસ, મેંગો જ્યુસ, મેંગો જ્યુસ. ચાલો મસ્ત હવે ખાઈ લઈએ. આપણે વાળું કરીએ, પાણી જે આવે છે બધા બંધ કરી દીધું મોટર, આપણે થોડું થોડું આવે છે. હા રસ છે,
બે હરખું શેમ્પુ.
બે સરખું લાગે. રસ છે ને આપણે ઓલી પીળી કેરી છે, લંગડો છે લાવી. કેમ લંગડો છે?
લંગડે નહીં ઓલે.
આફુસ.
હાફૂસ.
હાફૂસ કેરી. હા, અને દાળ ભાત છે મિત્રો. હાલો ખાવાના ચોખા ક્યાં છે તો?
આર્યા.
હાલો ચોખા અહીં. હાલો મસ્ત ખાઈ લઈએ. હાલો ખાવા વાળો કરવા માટે. હા ભાઈ હવે ભેગું ચાક વ્યો ગયો કાઢ કાઢવા કાકા ના, અમે ખાઈ લઈએ. હાલો હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા ને પાણી પણ વી ગયું, બધું ભરાઈ ગયું. સેલ સેલ આવ્યું પાણી એમ તો.
ચાલો, હેમલોન બધા હોઈ ગયા છે, મમ્મી થોડા જાગે છે. હમણાં મારે પણ હોવું છે, એડિટિંગ કરવાનું છે, પછી હોવાનું છે. વિડીયો અહીંયા ત્યાં કરી નાખી. મળીએ કાલ નવા વ્લોગમાં, કારણ કે હાથ થોડો થોડો ડાઉન છે, પણ કાલે ખુલી જાય લગભગ. તો હાલો, મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.